જ્યારથી એ પ્રોજેક્ટ 1.5 વર્ષ, 1.5 મહિના પહેલાં અમે હાથે લીધા હતા, ત્યારે જ મેં અજયસિંહને કીધું હતું કે ભાઈ, આપણે સૌથી પહેલાં કોઈ ગામમાં જશું એટલે મારા તો દિમાગમાં ક્લિયર થતું કે એ કરીને આપણે ગામોની વિઝિટ કરીશું, દરેક પોલીસ સ્ટેશનમાં બે પાંચ, બે ચાર પાંચ ગામોની વિઝિટ કરશું. તો એક મુહિમના રૂપે આપણે આગળ વધીએ છીએ. તો મેં એને સૌથી પહેલાં એવું કીધું હતું કે આપણે સૌથી પહેલાં ડુંડિયા પીપળિયા ગામમાં જશું. એનું કારણ છે એ જે મારા દિમાગમાં વિચાર આવ્યો, આવું કરવાની ઈચ્છા થઈ, એ બનાવ પછી થઈ. એના માટે ખરેખર કોઈ બનાવ નહીં બનવું જોઈએ, પણ પોલીસ અથવા તમામ ડિપાર્ટમેન્ટ અથવા આપણે સૌએ પણ કોઈ ટ્રીક આવ્યા પછી, કોઈ બનાવ બન્યા પછી આપણે આ રીતના કામ કરતા હોય છે. ફરીથી હું આપ સૌને બહુ તહે દિલથી આભાર માનું છું. આપ એ બહુ સરસ સારા કામમાં જોડાયેલ છે. હવે આગળની આપશ્રીની જે જવાબદારી છે એને સાચવાની. આપણે CCTV લગાવેલ છે, બહુ સસ્તા મળે છે, ટેકનોલોજી બહુ સારી છે, આમાં કંઈ વધારે મહેનતનું કામ નથી, પરંતુ એને પૂરી રીતે સાચવાય. તમે એક અઠવાડિયામાં એક વખત, અઠવાડિયામાં બે વખત આટો મારીને એ તમામ CCTV ભાઈ મારા ચાલુ છે, એનું ઓરિએન્ટેશન બરાબર છે, બરાબર છે, એના ઉપર પગથી ઘસવાથી નીચે પડી ગયો છે, નમી ગયો છે, ડાયરેક્શન છે, દિશા ચેન્જ કરેલું છે. તો એ તમે એક સિસ્ટમ બનાવી લો કે મહિનામાં, અઠવાડિયામાં એકાદ બે વખત, ત્રણ વખત, ચાર વખત તમે એ જોઈ લો પગ ઉપર ચાલીને. આપણે અત્યારે જવાના જ છીએ જોવા માટે. તમે પોલીસ તરીકે જ્યારે પણ ગામમાં આવો, મુદ્દામથી વિઝિટ બુકમાં રાખો કે ભાઈ CCTV check કર્યા. CCTVનું ઓરિએન્ટેશન વધારે ઇમ્પોર્ટન્ટ છે. તમારા ઘરમાં પણ CCTV હોય, દુકાન ઉપર પણ CCTV હોય. તમારે શું છે, આ તાળો છે દુકાન, તમે આમ રીતના CCTV મૂકો છો તાળા ઉપર, બરાબર? પણ એનાથી અમને ફાયદો નથી થતો, કેમ કે બનાવ બને ત્યારે તો તમે નહીં હોય. CCTV આપણે એટલે જ મૂકીએ છીએ કે આપણું કામ એ કરે, બરાબર? કોઈ રાત્રે ચોર આવે તો 2 વાગે તમારું તાળું તોડે, તમે દુકાન ઉપર આમ રીતે તાળા ઉપર ફોકસ કરીને રાખો છો. આમાં જે તાળું તોડતા તો દેખાય છે, માણસ નહીં દેખાતું. બીજું, માણસ કરતા માણસ તો કેવી રીતે ઓળખું? દાખલા તરીકે આ માણસની ફોટો છે મારા જોડે, હું સુરતમાં છું, તો એને કેવી રીતે ગોતું હું પૂરા દેશમાં? મને ખબર નથી કે આનું નામ ચિંતન છે, એ વડિયામાં રહે છે, એ પણ મને ખબર નથી. તો એના માટે મારે રોડ કવર થવું જોઈએ કે કઈ ગાડી ઉપરથી આવ્યા હતા, ગાડી ઉપરથી કઈ આવ્યા હતા, એ ક્લિયર થઈ જશે તો અમારે બહુ આગળની મહેનત થશે કે ભાઈ એ ગાડી છે, ગાડીનું રજિસ્ટ્રેશન કોનું છે, RTO passing ક્યાંનું છે, કોની નામે છે, એ કહે છે કે એમને મેં વેચેલી છે, તે દિવસે એ મારા પાસેથી સવારે 10 વાગે ચા પીવા માટે લઈ ગયા હતા, પછી આપી નહીં. તો એ મારા માટે બહુ જરૂરી છે. તો CCTVમાં જેટલું લોંગ વ્યૂ આવે, જેટલું કવર થાય, એટલું વધુમાં વધુ આપણે કવર કરવાનું હોય છે. અને જસ્ટ not કે તમારી જગ્યા, તમારું પર્સનલ તો તમારી જગ્યા તો કવર કરશો જ ખરા, એક બે વધારે મૂકીને તમે જાહેર જગ્યા જે છે, પબ્લિક સ્પેસ જે છે, એ પણ કરવાનો પ્રયાસ કરશો. અને એ પોલીસ માટે, તંત્ર માટે અને આપણા ગામના સુરક્ષા માટે, શાંતિ માટે, અમારે માટે બહુ ઉપયોગી થશે એવું મારું માનવું છે. ફરીથી હું આ ગામને આવકારું છું. જિલ્લા પોલીસ તરફથી જે ઉપક્રમ હાથે લીધેલી છે, આમાં એ પહેલું ગામ છે. આ ગામમાં આવીને મને આ કામ જોઈને બહુ આનંદ થયો છે. સરપંચશ્રી, ગામના સભ્યો, દાતાશ્રી, તમામ ગ્રામજનો, Vadiya police સ્ટેશનના તમામ સ્ટાફ, અહીંના બીટ જમાદાર, બીટમાં કાર્યરત લોકો, થાના અધિકારી, અમારી જિલ્લા પોલીસની ટીમ આમાં જે મહેનત કરે છે એ સૌની હું આભાર માનું છું. અને મારી અપેક્ષા છે કે જિલ્લા પોલીસે જે ઉપક્રમ લીધેલી છે, આમાં અમે એમનું જે ટાર્ગેટ રાખેલી છે એ ટાર્ગેટ સુધી ટૂંક સમયમાં પહોંચશું. ફરીથી આપ સૌને અભિનંદન આપું છું, આભાર વ્યક્ત કરું છું અને thank you.